આજ રોજ પાદરા તાલુકાના મુજપુર ગામે સામાજિક કાર્યકર પડિયાર ભરતકુમાર તિકમસિંહ દ્વારા પાદરા તાલુકાના તમામ વડીલો અને માતાઓ વિનામૂલ્યે મોતિયા નિદાન કેમ્પનું શંકરા આઈ હોસ્પિટલના સહયોગથી કેમ્પનું ઘર આંગણે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં આજુબાજુના ગામના લોકો દ્વારા લાભ લેવામાં આવ્યો અને મોતિયાના મળેલ દર્દીઓને આજરોજ ઓપરેશન માટે બસ દ્વારા હોસ્પિટલ લઈ જવામાં આવ્યા અને ઓપરેશન બાદ પરત બસ વિનામૂલ્યે ઘરે મૂકી જવામાં આવશે. સાથે સિનિયર સિટીઝન, વિકલાંગ વ્યક્તિઓ અને વિધવા બહેનો માટે ક્રોસ રોડ હોસ્પિટલના સહયોગથી સામાજિક જવાબદારીના ભાગરૂપે માત્ર રૂપિયા 50માં રજિસ્ટ્રેશન કરાવી આજીવન free consultation, X-ray, ECG, RBS, life time સુવિધા, રૂમ ચાર્જીસ 50% ડિસ્કાઉન્ટનો ગામ લોકો દ્વારા મોટી સંખ્યામાં લાભ લેવામાં આવ્યો.
આજ રોજ ક્રોસરોડ હોસ્પિટલ અને આઈ શંકરા હોસ્પિટલના સહયોગથી મુજપુર આઠમના પુરા ગામે સમગ્ર પાદરા તાલુકા તેમજ આજુબાજુના તમામ કામો માટે 50 વર્ષથી ઉપરના ઉંમરો માટે ક્રોસરોડમાં જે પણ ફ્રી સુવિધા થાય આજીવન, એની માટે ફાઇલની કેમ્પ રાખવામાં આવેલો હતો, જેમાં એક્સરે, કન્સલ્ટન્સી, ઇસીજી, તમામ વસ્તુની તપાસ આજીવન ફ્રી, મફત મોતિયા ઓપરેશન માટે આઈ શંકરા હોસ્પિટલનો કેમ્પનું આયોજન કરવામાં આવેલ. તેમાંથી વધુમાં વધુ સંખ્યામાં લોકોએ લાભ લીધો તે બદલ સૌનો ખૂબ ખૂબ આભાર.